તો દર્શકો, આજે હું ફરી એકવાર તમારી માટે કોટન સાડીનું કલેક્શન લઈને આવી છું, જેની અંદર આજે હું તમારી સાથે શેર કરીશ સ્પેશિયલી લિનન કોટન સાડી, મલાઈ કોટન સાડી, ચંદેરી કોટન સાડી અને પ્યોર કોટન સાડી, જેની અંદર તમને different design, different varieties, different colours options મળી જશે. સીતારામ, જય શ્રી કૃષ્ણ. હું પ્રિયંકા હાર્દિક સ્વાગત કરી રહી છું ફરી એકવાર. તો દર્શકો, આજે હું ફરી એકવાર તમારી માટે કોટન સાડીનું કલેક્શન લઈને આવી છું, જેની અંદર આજે હું તમારી સાથે શેર કરીશ સ્પેશિયલી લિનન કોટન સાડી, મલાઈ કોટન સાડી, ચંદેરી કોટન સાડી અને પ્યોર કોટન સાડી. હવે તમે વિચારો, 5 થી 6 અલગ અલગ ટાઈપની કોટન સાડી હું તમારી સાથે શેર કરીશ, જેની અંદર તમને different design, different varieties, different colours options મળી જશે. એક નાનકડી અમથી વાત કહેવા માંગુ છું, જો તમારે શોરૂમ કરવું છે કાં તો તમારી રિટેલની દુકાન છે, ઓલરેડી દુકાન લઈને બેસ્યા છો અને વિચારો છો કે આપણે કસ્ટમર આવે છે પણ માલ લઈને નથી જતા, આપણે પ્રોડક્ટ્સ વેચાતા નથી, ડેડ સ્ટોક પડેલું છે, તો એનું એક જ કારણ છે, કાં તો તમારા ભાવ વધારે છે પ્રોડક્ટના હિસાબે, કાં તો તમારી પાસે બહુ જૂનું કલેક્શન છે. આજે સમય ચાલી રહ્યો છે, સમયના અકોર્ડિંગ તમારી પાસે ટ્રેન્ડિંગ કલેક્શન્સ નથી, જેના લીધે તમારા જે પ્રોડક્ટ્સ છે એ ડેડ સ્ટોકમાં જઈ રહ્યા છે અને કસ્ટમર નથી આવતા. તો બધા પ્રોબ્લેમનું સોલ્યુશન છે one and only Ajmera Fashion. Ajmera Fashion શા માટે તમે વિચારતા હશો, શું છે આ? દર્શકો, જે રીતના બધાને ખ્યાલ છે કે સુરતની અંદર કાપડ બને છે, રો મટીરિયલથી લઈને ફિનિશિંગ સુધીનું બધું જ મટીરિયલ બને છે. એ રીતના અજમેરા ફેશન એક મોટી મેન્યુફેક્ચરિંગ કંપની છે, જે હોલસેલર અને ડીલરને તો પ્રોડક્ટ્સ આપે જ છે ઓછી પ્રાઇસમાં, વધારે ક્વોન્ટિટીમાં, બટ સાથે સાથે રિટેલરને ડાયરેક્ટલી માલ આપે છે, વચ્ચે કોઈ પણ પાર્ટીને એડ નથી કરતું. એના લીધે રિટેલરને સસ્તું પડે છે, એકદમ પ્રીમિયમ ક્વોલિટી કે ને એઝ અ બ્રાન્ડ હોય છે બધાથી મોટી. હવે અહીંયાના જે પ્રોડક્ટ છે એ તમે મોલની અંદર પણ વેચી શકો છો, મોટા મોટા ઘરેથી પણ વેચી શકો છો, શોરૂમ પણ કરી શકો છો, કાં તો ફેરી પણ કરી શકો છો. અજમેરા ફેશન રાખે છે 45 રૂપિયાથી સ્ટાર્ટિંગની અંદર સાડી ને એન્ડિંગ પ્રાઇસ છે 8,000 સુધી. 8,000 સુધીની અંદર જે એન્ડિંગ પ્રાઇસ મેં જણાવી છે, શોરૂમ સ્પેશિયલ જે હેવી હેવી બોલિવૂડ સેલિબ્રિટી સ્ટાઇલની સાડી આવે છે એ મળી જાય છે. ચાલો, સંપૂર્ણ જાણકારી તો મેં આ વિડીયોના થ્રુ આપી દીધી છે, એની સાથે આજનું કલેક્શન જોઈએ તો આટલા કલેક્શન્સ મેં આજે સાઈડમાં મૂક્યા છે, જેની અંદર સૌપ્રથમ લિનન કોટનનું એક કે ને સેટ બતાવી દઉં. આ તમે જોઈ શકો છો, 1, 2, 3, 4, 4 પીસનો સેટ છે.
પેકિંગ તમે જોઈ શકો છો, આ પ્રમાણેની આવશે. સ્લોગન સ્ટાઇલ તમને અહીંયા મળી જશે. એકદમ સસ્તી પ્રાઇસમાં મળશે, આરામથી 700-800 સુધી એક સાડી જશે. આ પેકિંગ બતાવી. હવે થોડુંક આપણે કહીએ ને એકદમ એસ્થેટિક જે લાગતી હોય સાડી, અત્યારે જે મહિલાઓમાં બહુ વધારે ચાલે છે, આ તમને મળી જશે ચંદેરીની અંદર. લિનન સ્પેશિયલ છે, જેની અંદર તમે જોઈ શકો છો આ પ્રકારની ત્રિકોણની ડિઝાઇન લીધેલી છે. સાડીનું જે કપડું છે બહુ જ સ્મૂથ રહેશે. ટોટલી 4 પીસનો સેટ તમને પ્રોપરલી અહીંયા મળી જશે. અને આ ટાઈપની કોટનની સાડી મોસ્ટ ઓફલી કાઠિયાવાડી મહિલા બધાથી વધારે પહેરે છે, તો એના હિસાબે જ આજનું મેં કલેક્શન સિલેક્ટ કરેલું છે, આપણા ગુજરાતીઓમાં જે વધારે ચાલતું હોય. તો આ સાડીથી તમને અંદાજો આવી ગયો હશે કે ધમાકેદાર સાડી છે, જેની અંદર તમે આરામથી જેટલી ઈચ્છો એટલી પ્રાઇસ રાખી શકો છો. નેક્સ્ટ સાડી જે રહેશે, અગેન તમને ચંદેરીમાં મળશે. આ પણ ગુજરાતી ટેસ્ટ છે. ચારે તરફ તમે જોઈ શકો છો ત્રિકોણી ડિઝાઇન છે અને ત્રિકોણીની અંદર એક અલગથી મટીરિયલ લીધું છે બાંધણી સાડીનું. બાંધણીનું પ્રિન્ટ લગાવ્યું છે, પણ આખી સાડી સિમ્પલ રહેશે. અહીંયા તમે કેટલોગનું જોઈ શકો છો, 8 પીસનો સેટ છે, એટલે કે 8 ડિફરન્ટ કલર્સ ઓપ્શન સાથે મળી જશે. પછીનું જે કલેક્શન્સ આવશે, આ આવશે પ્યોર કોટનનું. પ્યોર કોટનમાં આપણે 4 પીસનો સેટ રહેશે, જેની અંદર ખબર છે બાંધણીમાં ફેમસ કલર એક તો યલો કલર છે અને એક તો મરૂન કલર છે. તો આ જે બેઝિક રહેશે, આપણે બોક્સ પેટર્ન આપેલી છે, તમે જોઈ શકો છો. બોક્સ પેટર્ન બેઝિક છે આખા સાડીમાં, પણ આપ તમે ઓલ ઓવર અંદરની તરફ જરીક જશો ને તો આપણે આ પલ્લુની અંદર તમે જોઈ શકો છો મરૂન અને યલો કલરનું મિક્સચર છે, જ્યાં તમને બાંધણીની પ્રિન્ટ જોવા મળી રહી છે. હવે આ જે સાડી છે, આ સાડી છે ને અત્યારે આમ તમે જોશો ને પેપર જેવી કડક છે. આ જો પેપર જેવી કડક છે, પણ એક વોશ પછી છે ને સાડી એકદમ સોફ્ટ થઈ જશે. અને આવી સાડી છે ને બધાથી વધારે હું કેવું ને ટીચર લોકો વધારે પહેરે, જે જોબ કરે છે એ વધારે પહેરે, થોડુંક આઉટડોર માટે બહાર જવા માટે વધારે યુઝ થતી હોય. હવે આ જે સાડી છે આ તમને મળશે ચંદેરીની અંદર, જે સોફ્ટ કોટન આવે. કોટનના પણ પ્રકાર છે, એક પેપર કોટન ટાઈપ આવે એકદમ હાર્ડ ડેશ, ને આ છે એકદમ સોફ્ટ. હવે આની અંદર તમે ધ્યાનથી જોશો ને ગોલ્ડન પટ્ટો રાખેલો છે, જે વિવિંગના માધ્યમથી બનાવ્યો છે. અહીંયાની જે બોર્ડર તમે જોવો છો, બોર્ડરની અંદર અલગ અલગ પ્રકારની મહેંદીની ડિઝાઇન છે, વચ્ચે વચ્ચે ગોલ્ડન કલરનો બેલ્ટ મળી જશે. આ જ રીતના આખી આ સાડી કંઈક આ પ્રમાણેની છે. સાડીનો આપણે જે કટ રહેશે 6 મીટર 6.5 મીટર સુધીનો રહેશે. નેક્સ્ટ સાડી છે અગેન તમને બાંધણીમાં ફ્લાવર પેટર્ન સાથે જોવા મળી રહી છે. ઓલ ઓવર આખી સાડીની ડિઝાઇન તમે જોઈ શકો છો. બાંધણી સાડી એટલા માટે હું વધારે બતાવું કારણ કે જો જે એરિયામાં જે વધારે ચાલતી એ જ ડિઝાઇન હું તમને બતાવીશ. હવે તમે મહારાષ્ટ્રથી હશો તો મહારાષ્ટ્રીયન સ્પેશિયલ કલેક્શન બતાવીશ, પણ આપણે તો ગુજરાતીની જે ટેસ્ટ હોય એના હિસાબે છે. પણ હું એક જ વસ્તુ સજેસ્ટ કરીશ, ભલે ગુજરાતી છો પણ તમારે જો આજુબાજુમાં મિક્સ લોકો રહેતા હોય, કોઈ મરાઠી, કોઈ ગુજરાતી, કોઈ અલગ અલગ રીતના રહેતા હોય, તો એના હિસાબે તમે કલેક્શન્સ રાખી શકો છો. તો એક દુકાનદારને હંમેશા ધ્યાન રાખવું પડે કે મારા એરિયાની આજુબાજુ કેવી વસ્તી વસે છે, એના હિસાબે મારે કલેક્શન્સ રાખવાનું છે. પછી જો તમારી દુકાનમાં કેવી ગર્દી લાગી રહી છે. તો આટલું કલેક્શન નથી દર્શકો, મારા બેકગ્રાઉન્ડમાં તમે જોઈ શકો છો આટલું બધું કલેક્શન છે અને આ રીતના તમારે સેટ લેવો પડે. આ તમે જોઈ શકો છો, ટોટલી ફોટા સાથે તમને આ વેરાયટી મળી જાય છે. તો ફોટાના માધ્યમથી તમે આખી સાડીની અંદર જે ડિઝાઇન છે તમારા કસ્ટમરને સમજાવી શકો છો. આખી સાડી ખોલવાની જરૂર નથી, કારણ કે દર્શકો, આ કોટન સાડી છે, આને ખોલવા ગયા ને તો પછી આ ફોલ્ડ નથી થવાની, એટલું ધ્યાન રાખજો. તો આ જ ટાઈપની હજુ સાડી જોવા માટે આજે જ ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખો, જેનાથી તમને રોજે રોજ આ પ્રકારની અલગ અલગ બ્રાસો પેટર્નની સાડી પણ જોવા મળી જશે. આ એક લાસ્ટ સેમ્પલ બતાવું છું. આ બ્રાસો પેટર્નમાં તમને સ્પેશિયલી કોટન સિલ્ક મળી જશે. આ તમે જોઈ શકો છો, જાંબલી અને પીળો કલર આની અંદર જોવા મળી રહ્યો છે. આજના વિડીયોમાં જે પણ કલેક્શન ગમ્યું છે એનો સ્ક્રીનશોટ પાડીને સ્ક્રીન ઉપર આપેલા નંબર ઉપર શેર કરજો, જેનાથી વધુ ઇન્ફોર્મેશન મળી શકે. ચાલો દર્શકો, આશા કરું છું કલેક્શન ગમ્યું છે તો લાઈક, કમેન્ટ, શેર કરવાનું નહીં ભૂલતા. જય શ્રી કૃષ્ણ.